હેલો ફ્રેન્ડ્સ, નવી વર્ધિત પેન્શન યોજના અંતર્ગત જે કુટુંબ પેન્શન યોજનાનું ફોર્મ છે તે કેવી રીતે ભરવું તેનો અહીં નમૂનો આપેલ છે. જેમાં પ્રથમ છે name of the government employee, તેની અંદર કર્મચારીનું નામ લખવાનું છે. ત્યારબાદ ડેઝિગ્નેશનમાં કર્મચારીનો હોદ્દો, ત્યારબાદ ડેટ ઓફ બર્થમાં જન્મ તારીખ, ડેટ ઓફ અપોઇન્ટમેન્ટ તેમાં નિમણૂકની તારીખ લખવાની છે અને ત્યારબાદ છે details of the member of my family as on, એમાં પરિવારના સભ્યોની વિગત છે. ત્યારબાદ નીચે એક આવું કોષ્ટક આપેલું છે, તેમાં પરિવારના સભ્યોના નામ અહીંયા લખવાના છે. ત્યારબાદ પરિવારના સભ્યોની જન્મ તારીખ છે, પરિવારના સભ્યો સાથે કર્મચારીનો શું સંબંધ છે તે લખવાનો છે અને ઓફિસના વડાની સહી અને સિક્કો કરવાનો છે, એટલે આચાર્ય અથવા કેન્દ્રવર્તી આચાર્યની સહી અને સિક્કો અહીં આવશે. ત્યારબાદ નીચે સ્થળ છે, તમે જે સ્થળ પર કામ કરો છો તે સ્થળ, ત્યારબાદ તારીખ, અહીં કર્મચારીની સહી લેવાની છે. અહીં નોટ એક અને નોટ બે આપેલું છે, તે શું કહેવા માંગે છે? તો નોંધ એક છે, આ હેતુ માટે કુટુંબ એટલે ગુજરાત સિવિલ સર્વિસીસ પેન્શન નિયમો બે હજાર બેના પેન્શન નિયમ નેવ્યાસીના પેટા નિયમ બેના કલમ એમાં વ્યાખ્યાયિત કરાયેલ કુટુંબ. અને નોંધ બે એવું કહે છે કે પત્ની અને પતિમાં અનુક્રમે ન્યાયિક રીતે અલગ થયેલી પત્ની અને પતિનો સમાવેશ થશે. તો મિત્રો, આ હતું ફોર્મ નંબર તેર. ત્યારબાદ ફોર્મની બીજી કોપી છે ફોર્મ એ, તેમાં અહીં કર્મચારીનું નામ લખવાનું છે અને ત્યારબાદ અહીં જે આપેલું છે તેમાં કર્મચારીની સહી, નેમ લખ્યું છે તે કર્મચારીનું નામ, ડેઝિગ્નેશનમાં કર્મચારીનો હોદ્દો, પ્રિન્સિપાલ હોય, ટીચર હોય કે જે હોય તે, ઓફિસ ઇન which employed, તો કર્મચારી છે જે સંસ્થા સાથે જોડાયેલ છે તે શાળા કે સંસ્થાનું નામ લખવાનું છે. ત્યારબાદ કર્મચારીનો સંપર્ક નંબર, ત્યારબાદ નીચે જોઈએ તો અહીં તારીખ લખવાની છે. ત્યારબાદ કર્મચારીનું નામ, ડેઝિગ્નેશનમાં કર્મચારીનો હોદ્દો, ઓફિસમાં શાળા કે સંસ્થાનું નામ અને અહીં નીચે કર્મચારી જે સંસ્થા સાથે જોડાયેલો છે તે સંસ્થાના આચાર્યના સહી સિક્કા, કેન્દ્રવર્તી શાળાના આચાર્યના સહી સિક્કા અને તાલુકા પ્રાથમિક શિક્ષણાધિકારીના સહી સિક્કા કરવાના છે અને ત્યારબાદ નીચે તારીખ લખવાની છે. તો મિત્રો, આ રીતે તમે કુટુંબ પેન્શન યોજનાનું ફોર્મ ભરી શકો છો.
મિત્રો, અહીં તમારી જાણ માટે જે કુટુંબ પેન્શન યોજના ગુજરાત સિવિલ સર્વિસીસ નિયમ બે હજાર બાવીસ બેનું ફોર્મ છે તેનું ગુજરાતી ટ્રાન્સલેશન કરી અને એક નમૂનો મૂકેલ છે. તો આ રીતે તમે ફોર્મ ભરી શકો.
હવે ફોર્મ ભર્યા બાદ ખાસ મહત્ત્વનું તો એ છે કે કુટુંબ પેન્શન યોજના શું છે, કુટુંબ પેન્શન કોને મળે, કુટુંબ પેન્શનની ગણતરી કેવી રીતે કરવી અને ગ્રેચ્યુએટી એ શું છે. તો આના માટે ડિસ્ક્રિપ્શનમાં મેં તમને એક વિડીયોની લિંક આપેલી છે, તેના પર તમે આ બધી જ વસ્તુઓ જોઈ શકશો. Thank you.